તો હેલો મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે અત્યારે વાગી ગયા છે 10:30 અને હું આવ્યો તો બહાર દોરા નાખવા. જોઈ લો, આપણા દોરા છે. તો હું દોરા નાખવા આવી ગયો તો મિત્રો દુકાનેથી, આપણા જ્યાં જે કામ કરું હું ત્યાં દોરા નાખવાના હતા, તો ત્યાં નાખવા આવી ગયો હતો. તો નાખાઈ દીધા છે અને આપણે બહાર આવ્યા હતા એટલે મેં કીધું બ્લોગિંગ કરી લઉં થોડું. તો બ્લોગ બનાવી લીધો આપણે, બને જ છે એટલા માટે તમે તો પહેલાં તો આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. નવા હોય આપણી ચેનલમાં તો subscribe, like, share, subscribe, comment કરી દેજો અને જેમ થાય એટલો સપોર્ટ કરતા રહેજો મિત્રો. તો જો છે ને આપણે આ દોરા છે, જે દોરા એમ્બ્રોઇડરી મશીનમાં ઉપયોગ થાય છે આ દોરા. તો ફાઇનલી તમારી પાસે મશીન હોય તો આપણને કોન્ટેક આપજો, તો આપણે બી દોરા, એટલે હું તો કારીગર જ છું એમ તો દુકાનમાં કામ કરું છું, તો આપણે કામ કરું તો બતાડીશ એક બે દિવસમાં, એક બે દિવસ નહીં, ત્યારે દુકાન બતાડીશ ગમે ત્યારે, એ આપણી દુકાન. તો આપણા દોરા એમ્બ્રોઇડરીમાં યુઝ થાય, એટલે કયા કાપડ બાપડ બને ને, શું કહેવાય, કાપડમાં જે ભરચક ને ભરચક બધું થાય એમ્બ્રોઇડરી મશીનમાં, એમાં આ દોરા યુઝ થાય આપણા. તો એવું છે, જો બધા કલરના મળે, 500થી 600 કલર અમારી દુકાનમાં છે. તો તમારે જેની પાસે એમ્બ્રોઇડરી મશીન હોય તો કોન્ટેક્ટ કરી દેજો આપણે. તો જો આપણો મોસમ જો બહારનો, આપણે એક્ટિવા લઈને ઊભા હતા 2 મિનિટ, મેં કીધું બ્લોગિંગ કરી લઉં. તો હવે આપણે ગાડી સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો, ઓકે. તો 2 મિનિટ ઊભા રહો. તો હેલો મિત્રો, તો આપણે છે ને હવે આપણે જઈએ છીએ દુકાને. દુકાન તો તમને એક બે વીકમાં બતાડીશ, ગમે ત્યારે બતાડીશ ખરી, પણ આપણે હવે દુકાન જાવું. વાગી ગયા છે 10:30 ઉપર થઈ ગયું. તો ગાડી બાડી સ્ટાર્ટ કરું હવે. આ વાત ફાવે નહીં એક્ટિવા ચલાવવા, ખોટું તો એક્સિડન્ટ બેક્સિડન્ટ થઈ જાય ખોટો, એની માટે ડાયરેક્ટ દુકાને જાઉં, પછી તમને એટલે કે ઘરે જઈને મળું, ઘરે જઈને ફેમિલી સાથે મળું. ત્યાં સુધી આપણા બ્લોગમાં તમે કન્ટિન્યુ જોડાયા રહેજો, ઓકે. તો આપણે જાવું અત્યારે તો દુકાને, હાલ તો દુકાને જઈશ હું, 1 વાગે જઈશ ઘરે, તો 1 વાગે જઈને તમને મળું, ઓકે મિત્રો. અત્યારે તો જો રોડમાં ગાડીઓનો અવાજ આવે ફૂલ, અહીંયા મસ્ત રોડ છે, અહીંયા પણ પાણી ભરાઈ ગયું, વરસાદ આવે છે એટલા કોક કોક આવે તો છાંટા આવે, પલાળીને જતો રહે એટલે મજા ના આવે. અહીંયા ઉપર છે પુલ, તો આપણે અહીંયા આવ્યા હતા આ સાઈડ, એ બાજુ આવ્યા હતા ને અહીંયા રોડ છે જો મિત્રો, હાઈવે ટુ હાઈવે હો. તો આપણે હવે જઈએ છીએ દુકાને મિત્રો, તો તમને મળું ઘરે જઈને, ઓકે. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો અને આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જઈએ છીએ દુકાને દોરા બોરા લઈને, ઓકે. જો મેળ પડશે તો દુકાન બતાડીશ, બાકી ઘરે જઈને જ મળીશ તમને, ઓકે. તો મળીએ આપણે આગળ, ઓકે. તો હેલો ગાઈસ, આપણે આવી ગયા હતા હવે ઘરે અને વાગ્યો હવે 1.
તાત્કાલિક લડ્ડુ બનાવી.
હા, તો હવે અમે તાત્કાલિક લડ્ડુ બની ગયા મારી માટે. જો અહીંયા હે ને, મેં કર્યો તો ફોન, પણ એ લોકો કે નહીં બનાવવાના એવું કીધું હતું, પણ અત્યારે બની ગયા છે. ઓકે, આપણો ફાઇનલી હું લાઈટ તો આ શાક ગરમ કરે है।
ઓવે, તાર ટાટું વાળી તને નહીં ભાવતું. હાલ જ કરી દઉં તો શાક.
हमको ठंडा भाता है, इसलिए ठंडा ही होता है। देखो, अपना निकल गया गवार, गवार का शाक है, लड्डू है। ચાર જ બનાવ્યા, કારણ કે કોઈ ખાતું નહીં, કારણ કે આજે હે ગણેશ ચતુર્થી, એટલા માટે લડ્ડુ બનાવ્યા. કોઈ ખાતું નહીં મારા સિવાય. હું ખાઉં પણ કોક કોક દિવસ.
આજે યાદ આવી ગયું.
આજ યાદ આવી ગયા એટલે કીધું બનાવી લો. તો મારા મમ્મી, મારી બેન અને મારા મામા ગયા હે ક્યાંક મોલમાં ને, મોલમાં ગયા હે મોટી ગાડી લઈને, ખબર નહીં લેવા ગયા. અને જો સુરત સાગર માટે હે ને સાયકલ લાવી, એ લોકો છે ગામડે હાલવા, તો સાયકલ લાવી કાલે. તો હવે આજકાલમાં ગામડે જાય એટલે ઉપર ચડાવી દે ગાડી ઉપર, એટલે લઈ જાય ગામડે પાલનપુર. તો છે ને લડ્ડુ મસ્ત, તો આપણે ખાઈ લેવું. તો મેં કીધું તું પણ દુકાનનો મેળ ના પડ્યો, એટલે મેં ઘરે આવીને ડાયરેક્ટ બ્લોગ બનાવ્યો. તો બહાર તડકો હે, જોઈ લો મિત્રો, તડકા કા મોસમ હે બહાર. હું ને મારી મમ્મી ખાઈ લેવું. બંધ કરી નાખી દરવાજો. તો હવે અમે ખાઈ લેવું મસ્ત અહીંયા. ઓકે, હા, તો ખાઈ લો, પછી તમને મળું. ત્યાં સુધી બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
લાઈટ બંધ કરી દે.
ઓકે, તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે ખાઈ લીધું હો. અને જો અમારી મમ્મી કામ કરશે, કચરા પોતું વાળશે જો અહીંયા.
કામ કરું છું.
તો હજી ઓલા લોકો આયા નહીં, વાગે હવે 1:30 જેવી થઈ ગઈ. અને જો હજી બહાર તડકો છે, થોડુંક થોડુંક વરસાદ કા વાતાવરણ થતા હે. જોઈ લો બહારનું વાતાવરણ. તો ફાઇનલી આપણે ખાઈ લીધું છે મિત્રો, અને વાહન વાહન ધોવે મારી મમ્મી.
પેલા વાહન ધોરાતો પણ હવે નહીં ધોરાતો.
હા, પહેલાં ધોવરાતો, નાનો હતો ને ત્યારે વાહન બી ધોવરાતો, પોતું બી કરતો ને કચરા વાળતો.
નાનો હતો ને તે બહુ વાહન ધોરાતો અમને.
તો અહીંયા વાસણ બાસણ બધું પડ્યું અહીંયા એકચ્યુઅલીમાં. और પેપર બિસ્કિટ ખાઈ ગઈ દીદી?
હમ?
Paper biscuit.
બીજી જાગોટી.
હાય હાય, નહીં પડ્યા છે ના, ખાઈ ગઈ. બીજા લાવવા પડશે ના, હવે નાસ્તો લાવી દો ફૂલ. તો મિત્રો હે ને, આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. તો આજના માટે આટલું. તો નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો અને શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરી દેજો. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.